નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ભાવકાલે ગલીમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે આજે અંગારિકા ચતુર્થીનું સવારે કેસર સ્નાન, ત્યારબાદ મંગળા આરતી કરવામાં આવી હતી. મંદિરના મહંત શૈલેષ મહારાજે જણાવ્યું હતું કે આજે અંગારિકા સંકષ્ટ ચતુર્થી છે. ભગવાન ગણેશની સાધના, આરાધના અને પ્રાર્થનાનો અનેરો અવસર છે. વિઘ્નહર્તાના લાખો ભાવિકો અંગારિકા ચોથના દિવસે ઉપવાસ કરી, પ્રાર્થના કરી અને આરાધના શ્રદ્ધાના સથવારે કરી બાપાના આશીર્વાદ લેવાનો પ્રયત્ન કરે છે. મંગળવારે આવતી ચતુર્થીને અંગારકી ચતુર્થી કહેવામાં આવે છે. સંકષ્ટ ચતુર્થી એટલે ચતુર્થી જે સંકટને હરાવે છે. આ દિવસે ભક્તો વિધિ મુજબ ભગવાન ગણેશની પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભક્તોના બધા દુઃખ દૂર થાય છે. દર મહિને પૂર્ણચંદ્ર પછી આવતી ચતુર્થીને સંકષ્ટી ચતુર્થી કહેવામાં આવે છે, જ્યારે અમાવસ્યા પછીની ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવામાં આવે છે. આ મહિનામાં બે વાર ચતુર્થી વ્રત રાખવામાં આવે છે. અંગારકી સંકષ્ટ ચતુર્થી ગણેશ ઉપાસના માટેનો વિશેષ દિવસ ગણવામાં આવે છે. શ્રદ્ધાળુઓ આ દિવસે ગણેશ યાગ કરશે. એટલું જ નહીં, ગણેશ ઉપાસકો ગણપતિ અથર્વ શીર્ષ, સંકષ્ટ નાશન સ્તોત્રમ વગેરે સ્ત્રોતનું પઠન કરીને વિઘ્નહર્તા દેવને પ્રસન્ન કરશે.
આજે તારીખ 25/6/2024ને મંગળવારે અંગારિકા ચોથ છે અને આ વર્ષમાં આ એક જ ચોથ આવે છે જે 21 ચોથ કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ ચોથનું વ્રત, જપ, તપ, નિયમ, સ્વાધ્યાય, આ ચાર વસ્તુ મનમાં ઉતારી ભગવાન ગણેશજીની આરાધના કરો છો તો તમારું દરેક કામમાં સફળતા મળશે. તેમજ આજે આ અંગારિકા ચોથ નિમિત્તે સવારે 6:30 વાગે કેસર સ્નાન કરાયું, 8:30 વાગે આરતી થઈ, 9 વાગે મહાપૂજા કરી અને રાતના 10:28 કલાકે આપણે મહાઆરતીનું આયોજન રાખ્યું છે. એ ટાઈમ પર ચંદ્રસરનો સમય 10:28નો છે. તેમજ આ ભાવકરની ગલીમાં રાવપુરામાં આવેલા શ્રી સિદ્ધિ વિનાયક મંદિર લક્ષ લાભ બે બાળકો સાથે અને એમના છોકરી સંતોષી માતા સાથે આ સપરિવાર સાથે પ્રતિમા છે અને આ ગુજરાત ખાતે આગળ નંબર 1માં આ ગણપતિ મંદિર આવે છે. તેમજ આ મંદિરમાં જે પણ ભક્ત સાચી શ્રદ્ધાથી, સાચી ભક્તિથી ગણેશજીની આરાધના કરે છે એમની મનોકામના સિદ્ધ થાય છે. કહેવાય છે, કલો સૂર્ય ચંદી વિનાયકો, કલયુગમાં ગણપતિ અને સૂર્યનારાયણ ભગવાન અને વિનાયક એટલે ગણપતિ તત્કાલ ફળ આપે છે. તેમજ રાતના 10:28 કલાકે મહાઆરતીમાં દરેક ભક્તોને સાથ સહકાર આપી અને દર્શનનો અચૂક લાભ લેવો અને મહાઆરતીનો લાભ લેવો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.